નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં હશો, લહેરમાં હશો, આનંદમાં હશો અને તૈયારી કરતા હશો અને બગડા સટી બોલાવતા હશો ધડબડાટીને ધાણાજીરીની સાથે. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા જો પહેલી વાર આપણી ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઇબ, લાઈક, શેર બધું કરી દેજો, જેથી મને આનંદ આવે અને તમારા માટે અવનવા વીડિયો એકવાર પ્લેલિસ્ટમાં જઈને તો જોવો. મોસ્ટ ટાઈમ વીડિયો મૂકી દીધા છે કે તમારા રોકડા રોકડા 80 માંથી 80 માર્ક આવેગા મેરા બચ્ચા. તો એકવાર આ જોઈ લ્યો. અને આજે હું લઈ આવ્યો છું વિભાગ એ ના એમસીક્યુ. મે બી એવું બની શકે કે બોર્ડનો બેઠે બેઠો પ્રશ્ન આની અંદરથી લેવામાં આવે, તો આટલી તૈયારી કરી લ્યો અને વિથ સોલ્યુશન છે, આની પીડીએફ પણ તમને મળશે. જોઈએ, અનાગત વિધાતા પ્રાહ અત્ર ક્ષણમપી ન અવસ્થાતુમ અવસ્થાતુમ અન્ય જલાશયમ ગંતુમ કહ મત્સ્ય નિશ્ચયમ કરોતિ. તો હું આવે અનાગત વિધાતા. ધીવરાણામ વચનમ કીદૃશમ અસ્તિ? કુલિશોપમમ. અન્ય જલાશયમ ગંતુમ કહ મત્સ્ય, ઈ આવી ગયું. ધીવરૈઃ ઉક્તમ અદ્ય અસ્માકમ આહાર વૃત્તિ સંજાતા. અનાગત વિધાતા પરિજનેન સહ નિષ્ક્રાંત. પ્રત્યુત્પન્નવતી પ્રાહ ભવિષ્યદર્થે પ્રમાણાભાવાत् કુત્ર મયા ગંતવ્યમ આવે તવ્યમ. કન્યા ધાત્રી મુખેન અતિથિં પ્રથમં કિમ કથયતિ? સ્નાતુમ, એટલે કીધું સ્નાન કરી આવો. ભોજનાંતે કન્યા કસ્ય વ્યવસ્થા કૃતા? મોસ્ટ ટાઈમ છે તાંબુલસ્ય. ઈંધનાની જલેન શમયિત્વા કન્યા કિમ પ્રાપ્તવતી? ભાઈ લાકડાને જ્યારે ઠારી નાખ્યા પછી એમાંથી કન્યા શું મેને મળે છે? તો કૃષ્ણાંગાર, કાળો કોલસો. કન્યા વિવિધાન વ્યંજનાની કેન વિરચિતવતી? તો કન્યાએ વિવિધ પ્રકારની વસ્તુ એક પ્રસ્થ ડાંગરમાંથી બનાવી. આ આવડે તમને. શ્રેષ્ઠી પુત્રસ્ય નામ કિમ અસ્તિ? શક્તિકુમાર. ભાઈ શ્રેષ્ઠી પુત્ર કસ્મિન વર્ષે પ્રવિષ્ટ શક્તિકુમાર ચિંતામાપન્ન. તો આ પણ આવડે, દ્વાવિંશતિતમે વર્ષે. શ્રેષ્ઠી પુત્ર કિમર્થમ દેશમ અભ્રમત? શા માટે ફરતો? દારગ્રહણાય. બુદ્ધિમતી કન્યા શાલીમ કુત્ર તપ્તવતી? તો શું આવે? આ તપે, તડકામાં એને તપાવ્યા. પછી તુષાર વિક્રિય ધાત્રી કિમ આનીતવતી? તો ફોતરા વેચામાંથી દાસી શું લેવી? તો કે લાકડા, કાષ્ઠાની. આહારાદયઃ સેવનીયાઃ ભવન્તિ. આહાર વગેરે જે છે એ કેવા છે? સેવવા યોગ્ય. ગમન માર્ગે કતિ વિઘ્નાઃ ભવન્તિ? ચત્વારઃ. જલરૂપે પ્રવાહે ગુરુઃ કિમ દર્શયતિ? કાષ્ઠખંડમ. વયં સર્વે માનવાઃ કીદૃશાઃ? કાષ્ઠખંડા. સામાજિક વ્યવહાર કુત્ર અપેક્ષિતો ભવતિ? સર્વત્ર. કેષાં જનાનાં પ્રગતિ બાધિતા ભવતિ? વ્યસની જનાનાં. ગુરુઃ ખાલી જગ્યા સહ ઉપવિષ્ટ? શિષ્યેણ સહ.
ખાલી જગ્યા પ્રતિમુખાત પરિવારાત પ્રતિમુખાત એવ નદી જલ વિયોગ. હું બહુ સ્પીડમાં બોલીશ, વિડિયો એકદમ નાનો કરીશ, પણ ડંકાની ચોટ ઉપર કહું છું, બેઠે બેઠો પ્રશ્ન આમાંથી જોવા મળે છે, તો ખાસ કરજો. સામાજિક વ્યવહાર શક્તિમતિક્રમ્ય ન ભવેત. કુપિતસ્ય પૂર્વમ અયસ સ્ફુરતિ અનંતરમ અધરઃ. ઇન્દ્રિયાસ્વ સમુત્થાપિતમ રજઃ કિમ કરુષયતિ? અનક્ષે દ્રષ્ટિમ. કુપિતા બુદ્ધિ કિમ ન પશ્યતિ? આત્મદોષમ. નવમા પાઠના MCQ ખાસ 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 કરજો. કુપિતસ્ય સ્વેદ સલિલમ પૂર્વમ કિમ ગલતિ? તપઃ. શૈલુ શબ્દનો અર્થ શું થાય? નટ. વૃતમુક્તા ચિત્તવૃત્તિ કીદૃશમ? હારયષ્ટિ. ભવતઃ સર્વાણી પાત્રાણી મૃતાની, આ વાક્ય કોણ બોલે છે? કુટનાથ. વિત્તદાસઃ ધની કોપી કીદૃશઃ? લુબ્ધઃ. કુટનાથસ્ય ગૃહે કે અતિથયઃ ભવિષ્યન્તિ? કુચુંબી જનાઃ. વિત્તદાસઃ કુટનાથાય કેન ભાવેન? પ્રાતિવેશિક ભાવેન. સિદ્ધ હેમ વ્યાકરણस्य ષટ્સુ અધ્યાયેષુ, પહેલા 6 અધ્યાયમાં શેનું વ્યાકરણ? સંસ્કૃતનું. પછીના 2 અધ્યાયમાં પ્રાકૃત ભાષાનું. કૂટનાથ કદા પાત્રાણિ પ્રત્યર્પયિતું વિત્તદાસસ્ય ગૃહम् અગચ્છत्? વાસણ આપવા સમયે. કિમ સંપ્રાપ્ય વિત્તદાસ વિસ્મિતઃ? નવા વાસણો જોઈ, નૂતનાની પાત્રાણિ. હેમચંદ્રાચાર્યેણ રચિત સાહિત્યમ લક્ષ શ્લોક પરિમિતમ, લાખ શ્લોક. સિદ્ધરાજ જયસિંહ માલવીજમ કદા કૃતવાન? દ્વાદશ્યામ શતાબ્દ્યામ, 12મી સદીમાં. સરસ્વતી કંઠાભરણ નામના પ્રસિદ્ધમ વ્યાકરણમ મોસ્ટ આઈએમપી કેન વિરચિતમ? ભોજેન. ભોજસ્ય કીર્તિ કેન? ભોજ વ્યાકરણેન. હેમચંદ્રાચાર્યેણ રચિતમ વ્યાકરણમ કેન નામના પ્રસિદ્ધમ? સિદ્ધ હે વ્યાકરણ. સિદ્ધ હેમ વ્યાકરણે કતિ અધ્યાયા? અષ્ટૌ અધ્યાયા સન્તિ. હેમચંદ્રાચાર્યેણ વિરચિતસ્ય કોષગ્રંથસ્ય અભિધાન ચિંતામણિ. સૈનિકસ્ય પુત્રઃ કીદૃશે કૂપે? તો કે ભાઈ ગંભીરે, ઊંડા પાણીમાં. અર્જુન કિમ દ્રષ્ટુ કામ ભૂલોકમ અગચ્છત? પૃથિવી. તૃષાતુરઃ અર્જુનઃ કુત્ર ગતવાન? સરોવર. પ્રકૃતિ નિર્મિતાઃ સરોવરાः કીદૃશાः? પેયજલાः. યુવકઃ કીદૃશઃ આસીત? ભગ્નદંતઃ, ભાંગેલા દાંતવાળો. મહાભારત કાલિકાः જનાः કીદૃશાः આસન? સ્થૂલકાયાः. કીદૃશઃ અર્જુનઃ પુનઃ સ્વર્ગ પ્રસ્થિતઃ? ગૃહીત ચિંતઃ, ચિંતા કરતો કરતો. સ્વર્ણાદયઃ ખાલી જગ્યા અસ્તિ? ધાતવઃ. સમાસેષુ આસ્યતામ યુક્તિયુક્તૈવ કૃશાः કીદૃશા જનાः નિકટાસન્નાः? તો કે ભાઈ જેને આંતરિક સ્વમાન સરખું છે. પરસ્પર ભિન્નેષુ પદાર્થેષુ કીદૃશમ આંતર્યમ? હે તો કે ભાઈ સ્વાભાવિક આંતર્યમ. કેન રૂપેણ? 17મો પાઠ MCQ માટે ખાસ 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 કરજો. જો આખો વિડીયો નહીં જોતા હોય ને આ નહીં ખબર હોય, તમને હવે ખબર છે, જોવો છો એટલે.
કેન રૂપેણ પદાર્થાઃ પરસ્પરં ભિન્નાઃ પ્રતીયન્તે? સત્તારૂપેણ. યદા પદાર્થાઃ ક્રિયાયાં પ્રયુક્તાઃ ભવન્તિ તદા કસ્ય પ્રતીતિ ભવતિ? સાદૃશ્યસ્ય. પતંજલેઃ સ્થિતિકાલઃ કતિ વર્ષેભ્યઃ? તો કે ભાઈ 22 શતવર્ષેભ્યઃ. તો આ થઈ ગયો આપણો મસ્ત મજાનો નાનકડો નાજુકડો રૂડો અને રૂપાળો વીડિયો. એવું બની શકે કે તમારી સ્કૂલમાં લેવાની પરીક્ષામાં આમાંથી બેઠે બેઠો પ્રશ્ન આવ્યો હોય. હમણાં ગઈ એમાં આવ્યો છે ને હવે બોર્ડની પરીક્ષા જે આપવાના છો એમાં પણ આવવાની શક્યતાઓ, સંભાવનાઓ બનેલી છે. તો આટલું ખાસ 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 કરજો. અને હજી ગ્રુપમાં ન જોડાયેલા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અને થંબનેલમાં નંબર આપેલો છે, એ ગ્રુપમાં જોડાઈ જાઓ, પીડીએફ મળશે. એપ્લિકેશન ડાઉનલોડ કરી તો ડિસ્ક્રિપ્શનમાં એમ the learning એક આપી દીધું છે, એ ડાઉનલોડ કરી લ્યો, એમાં ઘણું બધું મળશે. 80 માર્કની તૈયારી છે, અહીંયા કઈ ખાલી વાતું નથી થતી. અહીંના પરચાઓ તમે આગળના વીડિયો, આગળના લાઈવ લેક્ચર જોઈ શકો છો, જેથી કેવડો ફાયદો થયો. મારી જવાબદારી ને મારી ગેરંટી છે કે તમને 80 માંથી 80 લેવડાવવાની, પણ હું જે કહું છું એટલું લઈ લેજો. તમે મને પરીક્ષા વખતે, જો તમે પરીક્ષાનું પેપર આપો ને ત્યારે જો તમને હું Abhishek Dave નામનું પ્રાણી વ્યક્તિ જો તમને ન દેખાય તો તમે મને કહેજો, બરાબર? પણ એટલું કહો એટલું કરજો. આવીને આવી રીતે મસ્ત મજાના જૂનૂની અને આનંદ આવે એવા અને જોશીલા વીડિયો લઈને તમારી પાસે ફરીથી એક વિડીયોમાં આવીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.